કામધેનુ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કામધેનુ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પદવીદાન સમારોહમાં જે વિદ્યાર્થીઓએ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને ડિગ્રી મેળવી છે તેમને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. તો રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.
રાજ્યની કામધેનુ યુનિવર્સિટીનો વિદ્યાર્થીઓ માટે 11મો દીક્ષાંત સમારોહ અહીં આયોજિત થયેલ હતો. આ સમારોહમાં રાજ્યના નામદાર રાજ્યપાલ શ્રી ડૉક્ટર આચાર્ય દેવવ્રતજી અધ્યક્ષસ્થાને હતા. જે વિદ્યાર્થીઓએ પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને ડિગ્રી મેળવી હોય અને જેણે શૈક્ષણિક કારકિર્દી ઉત્તમ રીતે હાંસલ કરી હોય એવા વિદ્યાર્થી ભાઈ બહેનોને ગોલ્ડ મેડલ અને એના ડિગ્રી એનાયત કરવાનો આજનો આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે પાર પડેલ છે.